શ્રી સ્વામિનારાયણ વિદ્યાલય ભુજ દ્વારા સ્વચ્છતા મિશનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સૌ સ્વચ્છતામાં જોડાયા હતા. સ્ટોરી રિપોર્ટ બાય દર્શન મહેતા, ભુજ.
નમસ્કાર. શ્રી સ્વામિનારાયણ વિદ્યાલય સંસ્કાર નગર, આજરોજ એસએચએસ ગુજરાત ગાંધીનગર જે સ્વચ્છતાના મિશન અંતર્ગત અમારી શાળાના પચાસ એનએસએસના કેડેટ્સ આજરોજ સ્વચ્છતા મિશનમાં જોડાયા છે. આપણા ભુજનું ખાસ એવું હૃદય સમૂહ આપણું હમીરસર તળાવ, જે આપણા ભુજનું હૃદય સમૂહ છે, જેની સ્વચ્છતાના ભાગરૂપે અમારા એનએસએસના પચાસ કેડેટ્સ આજરોજ સ્વચ્છતાના મિશનમાં જોડાયા છીએ. ખાસ કરીને બાળકોની અંદર નાનપણથી સ્વચ્છતાના ગુણ પ્રાપ્ત કરે એ અંતર્ગત આપણી જે ઐતિહાસિક ધરોહર છે, જેની સ્વચ્છતાના ભાગરૂપે અમે આજરોજ છતરડી તેમજ અહીં હમીરસર પાસેના જે પૂતળા છે સ્વામી વિવેકાનંદના, જેમની સફાઈ અંતર્ગત અમારા વિદ્યાર્થીઓ આજ રોજ સ્વયંસેવકો તરીકે સેવા આપી અને સ્વચ્છતાના આ મિશનમાં જોડાયા છે. એ જ સંદેશો અમે ભુજ નગરજનોને પણ આપવા માંગીએ છીએ. જો આ નાની ઉંમરના બાળકો પણ જો આપણી સ્વચ્છતાના મિશન સાથે ભુજને સ્વચ્છ કરવા માંગે છે, તો હું આ શાળાના માધ્યમથી સર્વે ભુજ નગરજનોને પણ એક વિનંતી કરું છું કે તમે પણ આસપાસનો મોહલ્લો હોય, આસપાસનું ઐતિહાસિક આપણું ધરોહર હોય, જે આપણી સરકારની અને આપણી સૌની વિરાસત છે, જેને આપણે જરૂર સ્વચ્છ રાખીએ. એ પર્પઝ સાથે અમારા એનએસએસના સ્વયંસેવકો આજરોજ સ્વચ્છતાના મિશનમાં જોડાયા છે. ધન્યવાદ.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, double nine zero double nine five one zero nine two.